જ્યારે શરીરમાં વિટામિનની ઉણપ હોય છે ત્યારે નબળા થાક અને વધુ પડતી ઊંઘ જેવા લક્ષણો વારંવાર દેખાય છે આ સંકેતો શરીરમાં વિટામિનની ઉણપ દર્શાવે છે કેટલાક અભ્યાસો દર્શાવે છે કે વિટામિન ડીની ઉણપ ઊંઘ અને થાકમાં વધારો કરી શકે છે વિટામિન ડી ની ઉણપ થાક નબળા અને વધુ પડતી ઊંઘ તરીકે પ્રગટ થઈ શકે છે વિટામિન ડી આપણા શરીરમાં કેલ્શિયમ અને ફોસ્ફરસને શોધવામાં મહત્વની ભૂમિકા ભજવે છે વધુમાં વિટામિન ડીની ઉણપથી શરીરમાં દુખાવો અને દુખાવો થઈ શકે છે શિયા પછી એમાં ઘટાડો થાય છે રોગપ્રતિકારક શક્તિ ધીમે ધીમે નબળી પડી શકે છે વિટામિન ડીની ઉણપથી ડાયાબિટીસ હાઈ બ્લડ પ્રેશર અને શરીરમાં દુખાવો જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે વિટામિન ડીના સ્તરને ફરીથી ભરવા માટે તમારા આહારમાં સોયાબીન દહીં દૂધ ચીઝ ઓટ ઓટ મીન અને ઈંડા જેવા ખોરાકનો સમાવેશ કરો વિટામિન બી બહારની ઉણપના કારણે ઊંઘનું સ્તર સામાન્ય કરતાં વધારે હોઈ શકે છે આ ન્યુરોલોજીકલ અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધારી શકે છે